નમસ્કાર ખેડૂત મિત્રો, હું તમારા માટે મોટો થ્રેસરનો ખજાનો લઈને આવી ગયો છું. એકદમ સસ્તા ભાવે ને વ્યાજબી ભાવે થ્રેસર. આટલા સસ્તા તમને ગુજરાતમાં ક્યાંય નહીં મળે. જે કંપનીનું જેવું મોડલ જુએ એ તમને થ્રેસર મળી રહેશે. થ્રેસર એકદમ ગેરંટીથી આપવામાં આવશે, એના અંદર કોઈ પ્રોબ્લેમ નહીં હોય. પ્રોબ્લેમ હશે તો તમને જાણ કરીને જ આપશે. એકદમ સારી કન્ડિશનમાં વ્યવસ્થિત થ્રેસર તમને મળી રહેશે. તમારે થ્રેસર ખરીદવાની ગણતરી હોય તો હું વિડીયોમાં નંબર આપી દઈશ, એના ઉપર કોન્ટેક કરીને પૂછી લેજો. જૂનું થ્રેસર વેચવાનું હોય તો પણ ભાઈ રાખી લેશે. એકદમ સારી કન્ડિશનમાં, મસ્ત કન્ડિશનમાં થ્રેસર તમને મળી રહેશે. પહેલાં તમે એક વખત પૂરેપૂરો વિડીયો જોઈ લો, પછી આગળ આપણે કિંમતની વાત કરીએ. આ થ્રેસર એકદમ લાગે છે ને નવું, ટાયર પણ ઓકે, કલર બલર બધું જ સારી કન્ડિશનમાં. જે કંપનીના જોશે એ કંપનીના થ્રેસર મળી રહેશે.
એ તો વાંધો નહીં.
એકદમ વ્યવસ્થિત અને ગેરંટીથી તમને વસ્તુ આપવામાં આવશે. વસ્તુમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવશે નહીં. સ્થળ માટે જોવા માટે આવવું હોય તો હું એડ્રેસ પણ આપી દઈશ. સ્થળ ઉપર આવી જોઈ પછી થ્રેસર ખરીદવું. એટલા બધા થ્રેસર છે ને કે તમે જોતા રહી જશો. અને આટલા સસ્તા થ્રેસર ક્યાંય તમને ગુજરાતમાં ક્યાંય નહીં મળે. સાદા થ્રેસર, ઓટોમેટિક, બધી જ કંપનીના બધા જ થ્રેસર મળી રહેશે. આ માર્ટિન કંપનીનું થ્રેસર છે, એકદમ એકદમ વ્યાજબી ભાવે આપી દેવાનું. આ બધા વેચવાના જ છે સસ્તા ભાવે. તમને લાસ્ટ સ્ટાર્ટિંગ લાસ્ટમાં લાસ્ટ તમને ચાલીસ હજારથી થ્રેસર તમને અહીં મળી જશે.
ખૂબ સારા, ખૂબ મસ્ત થ્રેસર છે. એકવાર અવશ્ય મુલાકાત લેજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, સબસ્ક્રાઈબ કરી દો. આટલા મોટા મોટા થ્રેસરના ઢગલો લઈને આવો ને તમે સબસ્ક્રાઈબ પણ નથી કરતા. આ પલાવ પલાવ પણ આપવાના છે, માત્ર એકદમ સસ્તા કિંમતમાં હાલ દેવાના છે. આ ભાઈ કારખાનું જ છે મોટું, ઘરે જ બનાવે છે. આ ફોર બાય ફોરની કલ્ટી છે, આ ત્રીસ હજારમાં આપી દેવાની છે. પલાવ પણ ત્રીસ હજારમાં મળી જશે. થ્રેસર પણ એકદમ એક નંબર છે બધા.
Video short. Vacation.
મિત્રો, તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલ એકદમ નાની છે મિત્રો, તમે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વીડિયો લાઇક શેર નહીં કરો તો ચાલશે, પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ કારખાનાવાળા ભાઈનો એડ્રેસ આપ્યું છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમારે કોઈ નવું કલ્ટી, પાવડો, રોપ, ખેતીને લગતા કોઈ પણ ઓજાર બનાવવાના હોય તો આ ભાઈ બનાવી આપશે.